ભુજના સ્ટેશન રોડ ઉપર થયેલી ચોરી સહિત અન્ય રાજ્યોમાં થયેલી ચોરીનો ભેદ કચ્છ પોલીસે ઉકેલી લીધો છે. આજે ભુજ ખાતે ડીવાયએસપી શ્રી જણકારની ઉપસ્થિતિમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં આ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
અત્યારે ચૂંટણી લગતનો માહોલ હોય, આપણા પશ્ચિમ કચ્છના એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, જે ખુદ પોતે બોર્ડર રેન્જના આઈજી તરીકે ચાર્જમાં હોય, સાહેબની સૂચના અને એના એક્શન પ્લાન મુજબ તમામ થાણા અધિકારીઓ અને તમામ બ્રાન્ચો આ બાબતે એક્ટિવ છે. કોઈ પણ આવી અઘટિત ઘટના બને તો એ બાબતે ત્વરિત કાર્યવાહીના ભાગરૂપે જ્યાં ચોરી ત્રણ ચાર બે હજાર ચોવીસના રાત્રે બનેલ છે પશ્ચિમ કચ્છના ભુજ શહેરની અંદર, તો એનો ચોવીસ કલાકની અંદર આરોપી અને મુદ્દામાલ હસ્તગત હસ્તગત કરી ચૂક્યા છે, જે એલસીબીની ટીમ અને એના બાતમીદારો. આ ઉપરાંત બાતમી કરતાં જે સૌથી અત્યારે પશ્ચિમ કચ્છના ભુજ શહેરની અંદર જે નેત્રમ દ્વારા જે સીસીટીવી કેમેરા આપણા પૂરા શહેરની અંદર લાગેલા છે, જેની આપણા ગુજરાતની અંદર ઇનામ પણ મળેલા છે ડીજી સાહેબના હસ્તે, એ કેમેરા દ્વારા અને એલસીબીની જહેમતથી ત્વરિત રાત દિવસ કન્ટિન્યુ એનો કેમેરાના અનુસંધાને પીછો કરતા આ ગુનો ડિટેક્ટ થવા પામ્યો છે. સદર ગુનો ભુજના મધ્ય ભાગમાં શહેર જ્યાં શહેરના મધ્ય ભાગમાં જે દુકાન આવેલી છે, રંગ ભંડાર નામની દુકાનમાં આ ઘટના બની છે. આ જે આરોપીઓ છે એ આરોપીઓ ત્રણ આરોપીઓ છે જે હસ્તગત કર્યા છે, જે મૂળ ઉત્તર પ્રદેશની ગેંગ છે અને આ આરોપીઓ એક અવારનવાર ચોરી કરવાની ટેવ ધરાવે છે, જેમાં આરોપીઓને પૂછતા એના રિમાન્ડ પણ લેવામાં આવ્યા છે અને એના અનુસંધાને કુલ દસેક ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવ્યા છે.